કે યાદ રાખી લો, તમારી આજુબાજુ આ દ્રશ્ય જોઈ લો. આ વેમ્બલી અરીના લંડનનું એક એવું સ્થળ કે જ્યાં માઇકલ જેક્સન જેવા ઇન્ટરનેશનલ સ્ટારે પરફોર્મ કર્યું હોય, અરે લતા મંગેશકર જેવા ભારત રત્નએ પરફોર્મ કર્યું હોય, ત્યાં લંડનની ધરતીમાં પહેલી વખત એક ગુજરાતી કાર્યક્રમ થઈ રહ્યો છે ભાઈ. રમવા આવે માડી, રમવા આવે, હાથમાં હાથ મેલડી રમવા આવે. એટલા માટે કહું છું કે આ દ્રશ્યો તમારી મેમરીમાં સેવ કરી લેજો, કારણ કે તમે બધાએ છે ને એક હિસ્ટોરિક મોમેન્ટનો ભાગ છો. એ યુકેમાં, લંડનમાં પહેલા આવું દ્રશ્ય જોયું છે કે હું તો તમને કહું છું કે જલ્દી જ તે વહેલી તકે મારો કોન્સર્ટ લઈને અહીંયા આવવું છે. જય હો! એ કેમ છો લંડન વાસીઓ? હાય ભાઈ, એ મજા આવે છે? હજી તો શરૂઆત નથી કરી, એની પહેલા તમને પૂછું છું કે મજા આવે છે? એનું કારણ છે કે યાદ રાખી લો, તમારી આજુબાજુ આ દ્રશ્ય જોઈ લો. આ વેમ્બલી અરીના લંડનનું એક એવું સ્થળ કે જ્યાં માઇકલ જેક્સન જેવા ઇન્ટરનેશનલ સ્ટારે પરફોર્મ કર્યું હોય, અરે લતા મંગેશકર જેવા ભારત રત્નએ પરફોર્મ કર્યું હોય, ત્યાં લંડનની ધરતીમાં પહેલી વખત એક ગુજરાતી કાર્યક્રમ થઈ રહ્યો છે ભાઈ. એ ડંકો વાગી ગયો હવે ગુજરાતીઓનો દુનિયાભરમાં. કે આજે આનંદ આજ ઉછરો અન જોને આજ રે સલુણો સને.
એ પણ સખી સખી, આજ હમારે લંડન શહેર में એ જોને મોતડે વરજો में. જય હો. પણ રે સારી સારી પારી સતા હરજા મારી તારી ગણતા દાન આપો. ચંડી ધજા પ્રચંડી અસુર વિખંડી અવતારી રે માડી અસુર વિખંડી અવતારી રે માડી અસુર વિખંડી અવતારી. એ હાલો એ હાલો હાલો લંડન વાસીઓ હાલો. હાલો ને કીડીબાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડીબાઈની જાનમાં. હાલો કીડી બિચારી કીડલી રે કીડીના લગનિયા લેવાય, પંખી મારે વડાને નોતરા, હે રે પંખી મારે વડાને નોતરા. હાલો હાલો કીડીબાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડીબાઈની જાનમાં. જય હો. એ હા. એ મકોડાને મોકલો માળવે રે લેવા માંડવીનો ગોળ, મકોડો કેડની પાતળો, હે રે મકોડો કેડની પાતળો. કોણ ઉપડ્યો નાદાન, હાલો ને કીડીબાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડીબાઈની જાનમાં. હાલો કીડી બિચારી કીડલી રે કીડીના લગનિયા લેવાય, પંખી મારે વડાને નોતરા, હે રે પંખી મારે વડાને પોતરા. હાલો હાલો લીલી પાણીના એ હાલો. તો રમવા આવે માડી, રમવા આવે, આજ માત મેલડી રમવા આવે. રમવા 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 આવે માડી, રમવા આવે, આજ માત મેલડી રમવા આવે. ખમ્મા કેજે માડી, ખમ્મા કેજે, ખમ્મા કેજે માડી, ખમ્મા કેજે, તારા છોરુડાને ખમ્મા રે કેજે.
ખમ્મા કહેજે માડી, ખમ્મા કહેજે, તારા છોરુડાને ખમ્મા રે કહેજે.
એ ભલે ભલે. બની બહારમ દારૂ લગાડો વડિતા તારો વિસ્તાર નહિ સંભારો દાસ અપાર નંદ કુમાર ગિરધારી વહે રાધે પ્યારે હું બલિહારી ગોકુળ જાવો ગિરધારી રે તમે, ગોકુળ જાવો ગિરધારી રે તમે, ગોકુળ જાવો ગિરધારી રે તમે, ગોકુળ જાવો ગિરધારી, એ ગિરધારી, એ ગિરધારી, એ ગિરધારી, એ ગિરધારી, હે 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 ગિરધારી. ઉવા વાજાને વાદળ હું માંડા.
આયા ને વાદળ ઉમટ્યા. ગોકુળમાં, ગોકુળમાં ટહુક્યા મોર, મળવા આવો સુંદર વર શામળિયા, તમે આવો સુંદર વર શામળિયા, આયા ને વાદળ ઉમટ્યા. મારી રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટવૃદ્ધિ દે, સિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટવૃદ્ધિ દે, મનમાં બુદ્ધિ દે, બાગબાન મારી હૃદય મેં જ્ઞાન દે, જીવ મેં દાન દે, અભય પ્રદાન દે, શુભ દાન. મારી દુઃખ કો દૂર કર, ભરપૂર કર, આશા પૂર કર, જાન જાન. મારી સજ્જન કો હિત દે, કુટુંબ સમૃદ્ધ દે, જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની. બોલો અંબે માત કી. એ કેવી છે જમાવટ! આ તમે એક વખત આમ નજર કરીને જોઈ લ્યો તો ચારે બાજુ. એટલા માટે કહું છું કે આ દ્રશ્યો તમારી મેમરીમાં સેવ કરી લેજો, કારણ કે તમે બધાએ છે ને એક હિસ્ટોરિક મોમેન્ટનો ભાગ છો અત્યારે. એ યુકેમાં, લંડનમાં પહેલા આવું દ્રશ્ય જોયું છે, પણ આવું દ્રશ્ય તમે બધાએ ઊભું કર્યું છે. તમારા માટે તાલીઓ પાડો એક વખત. ભાઈ ભાઈ, મોજ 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 આવી ગઈ છે આજે મને. યુકેમાં હું આવ્યો છું તમને બધાને ગરબાની મોજ કરાવવા માટે થઈ, પણ આ જગ્યા અને આ મંચ એવું છે કે હું તો તમને કહું છું કે જલ્દી જ તે વહેલી તકે મારો કોન્સર્ટ લઈને અહીંયા આવવું છે અને એ વખતે ફરી એક વખત આપણે બધા રેકોર્ડ તોડી નાખવાના છે. તો તમને બધાને ખ્યાલ હશે કે છેલ્લા એક વર્ષમાં એક ગીત, એક ગુજરાતી ગીત પણ હજી વાક્ય પૂરું તો થવા દ્યો. એ પહેલા જ તે કયા ગીતની વાત કરું છું? કયા ગીતની વાત કરું છું? શું ગોતી લો? જી હા, આખું વિશ્વ એક શબ્દ ગોતી લો, ગોતી લો, ગોતી લો, ગોતી લો, ગોતી લો. સાહેબ, ગયા વર્ષે વર્લ્ડના જે મ્યુઝિક ચાર્ટ્સ હોય એમાં ટોપ 10માં એક ગુજરાતી ગીત હતું. અને આ શક્ય બને માત્ર ને માત્ર માતાજીની કૃપાથી અને તમારા બધાના પ્રેમથી. તો ગોતીલોની બે કડી સંભળાવી દઉં. તમે અમને ગોતી લીધા છે. અને ઓ અચ્છા, વાહ, ક્યા બાત હે. આ સુંદર મજાનું ચિત્ર કોણે બનાવ્યું છે? ક્યા વાત હે, બહુ જ સરસ. એમના માટે તાલીઓ પાડો. લ્યો, આની યાર એક ફોટો પાડો. તો આ જે ચિત્ર જેમ એમણે બનાવ્યું છે, એ જે ગીતનું વિઝ્યુઅલ છે એ ગીત પણ તમને સંભળાવી દઉં, કારણ કે back to back trending Gujarati ગીતો આવી રહ્યા છે. તો હમણાં તે રિસન્ટલી એક ગીત આવ્યું છે અમારું ડાયમંડની. હો આંખો તારી ડાયમંડની, નાક પર સોહે નથણી, મનડું મારું મોહી લીધું, તું વિદા દે સોરઠની, ચાલ છે જાણે હરણી, મનડું મારું મોહી લીધું, હાય મેં મર જાવા. सजने संवरने की जरूरत है क्या तेरी, सादगी पे जाना मेरा दिल है फिदा है। सजने संवरने की जरूरत है क्या तेरी, सादगी पे जाना मेरा दिल है फिदा। Thank you. Concert લઈને આવવું છે, પણ થોડાક એક બે તમને ઝલક આપી દઉં ગીતોની. એક ગીત અમે યુટ્યુબના માધ્યમથી રજૂ કર્યું અને ખબર નહોતી કે આટલો બધો પ્રેમ મળશે અને ખાસ કરીને ભારતની બહાર રહેતા ગુજરાતીઓનો આટલો બધો પ્રેમ મળશે. દલપતરામનું કાવ્ય છે. હતો હું સુતો પારણે પુત્ર નાનો રડું છેક તો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેત વાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતડીને ઘણી ખમા. એ ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડીને ઘણી ખમા. ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડીને ઘણી ખમા. એ મારી લાડકડીને ઘણી ખમા. એ મારી લાડકડીને ઘણી ખમા. ઓ એ મીઠુડી, અમે જોશું તારી વાટ. Thank you. આપણે એક નાનો એવો વિરામ લઈ અને થોડી જ વારમાં સેકન્ડ રાઉન્ડ શરૂ કરીશું. જય હો. મથુરામાં બાજી મોરલી, ગોકુળમાં કેમ રહેવા રઘુરાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ઓરડા દેશું મેડીના મોલ રઘુરાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. મથુરામાં બાજી મોરલી, ગોકુળમાં કેમ રહેવા રઘુરાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
ભાઈ ભાઈ, હાલો. હા હારે ગળુલિયો ચડાવ રે ઓ ગિરધારી, હા હારે ગડુલિયો ચડાવ રે ગિરધારી. ગીરે વાટું જુવે માં મોરી કે બેડલું, ઓ બેડલું, ઓ બેડલું ચડાવ રે ગિરધારી. હા હારે ગડુલિયો ચડાવ રે ઓ ગિરધારી. કરતી આવી માડી રૂમ ઝૂમ કરતી આવી, આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી. માડી રૂમ ઝૂમ કરતી આવી, માડી રૂમ ઝૂમ કરતી આવી, ઝાંઝરને ઝણકારે માડી સખીઓ સાથે લાવી. એ એ મોટી ઘેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં, રે આવ્યા અંબે માં, રે આવ્યા અંબે માં, રે આવ્યા અંબે માં. એ હાલો હાલો ભાઈ ભાઈ, મારો નહીં કરું રે, મારે ઘરે સીતા જુએ વાટ. ઉતારો નહીં કરું રે, મારે ઘરે સીતા જુએ વાટ. એ સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ. એ સીતા રાણી એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ. વાલા લીલા માળિયા રે વઢાવો, હે આલા લીલા માવળિયા રે વટાવો, મને એની રે ઉતરાવો મારા પ્રભુજીની વાહણી રે લો. એની રે ઉતરાવો મારા પ્રભુજીની વાણી રે લો. આલા લીલા માવળિયા રે વટાવો. મારી નથડી કોવાણી.
રાસ રમતા મારી નથડી કોવાણી.
એ કાના જડી હોય તો હાલ, કાના જડી હોય તો હાલ, રાસ રમતા મારી નથડી કોવાણી.
કાના જડી હોય તો આજ, કાના જડી હોય તો આજ, રાસ રમતા મારી નથડી ખોવાણી.